નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, એમાં સ્વાધ્યાય 13.3ની શરૂઆત કરેલી હતી, જેમાં આગળ 1થી 6 સુધીના દાખલાની ચર્ચા કરી. એ ભાગ ન જોયો હોય તો આઈ બટન પર ક્લિક કરી એ ભાગ જોઈ લેવા. હવે આજે આપણે દાખલા નંબર 7ની ચર્ચા કરીએ. નીચેનું વિતરણ એક ધોરણના 30 વિદ્યાર્થીઓના વજન આપે છે. વિદ્યાર્થીઓના વજનનો મધ્યસ્થ શોધો. અહીં આગળ વજન આપેલું છે અને નીચે વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે, તેનો આપણે મધ્યસ્થ શોધવાનો છે. તો ચલો, પહેલાં શું કરવાનું? તો કોષ્ટક તૈયાર કરીએ. અહીં આગળ લખીએ વર્ગ, એના પછી આવશે આવૃત્તિ. વર્ગ એટલે આવશે વજન કિગ્રામાં, પછી આવશે આવૃત્તિ અને પછી આવશે સંચય આવૃત્તિ. ચલો વર્ગ લખીએ. 40થી 45, 45થી 50, 40થી 45, 45થી 50, 50થી 55, 55થી 60, 60થી 65, 65થી 70 અને 70થી 75. ચલો બાજુમાં આવૃત્તિ 2 3 8 6 6 8 6 6 3 2 3 2. ચલો હવે એની બાજુમાં શોધીએ સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ CF કઈ રીતના શોધવાની? તો પહેલાં 2, તો 2 એમના એમ લખીશું. પછી આ 2 અને 3નો સરવાળો, તો 2 વત્તા 3 એટલે 5, 5 વત્તા 8 એટલે 8 2 10 3 13, 13 વત્તા 6 એટલે 19, 19 વત્તા 6 એટલે 19 ને 1 20 ને 5 25, 25 વત્તા 3 એટલે 26, 27, 28, 28 વત્તા 2 એટલે 30. હવે એ આગળ સિગ્મા FI એટલે આનો સરવાળો કેટલો આપેલો છે જુઓ, તો એક ધોરણના 30 વિદ્યાર્થીઓ, તો આનો સરવાળો આવશે 30. ચલો હવે આગળ, તો અહીં આગળ એન બરાબર કેટલા આપેલા છે? તો એન બરાબર 30. તો અહીં આગળ ચલો લખીએ એન બરાબર 30, તો એન બાય 2 30 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 15. એન બાય 2 બરાબર 15. હવે સંચય આવૃત્તિ ચેક કરો, એમાં 15નો સમાવેશ થતો હોય તેવી નાનામાં નાની સંખ્યા કઈ આવશે? તો 19. તો 19 વાળું કોષ્ટક આપણે પસંદ કરીશું.
હવે આની દરેક જે માહિતી છે આપણે બાજુમાં દર્શાવીએ. તો ચાલો, એલ બરાબર કેટલા આવશે? તો 55. એલ કઈ રીતના શોધવાનું? તો સંચય આવૃત્તિનું જે કોષ્ટક તમે પસંદ કરશો એમાં વર્ગ એની અધઃ સીમા બનશે આપણો એલ, એટલે એલ બરાબર 55. પછી આ 100 6 એ 6 બનશે આવૃત્તિ એફ, એફ બરાબર 6. ચલો, પછી સીએફ, તો સંચય આવૃત્તિના ઉપરના વર્ગની આવૃત્તિ એટલે 13, તો સી એફ બરાબર 13. ને પછી આવશે એચ, એચ બરાબર ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા, 45માંથી 40 જો એટલે 5, તો એચ બરાબર 5. હવે સૂત્રમાં કિંમત મૂકીએ. ચલો, એમ બરાબર એલ પ્લસ મોટા કૌંસમાં N by two minus CF નીચે એફ ગુણ્યા એચ. મધ્યસ્થનું આ સૂત્ર ખાસ તૈયાર કરી દેવું. ચલો, હવે એમાં કિંમત મૂકીએ. L 55 plus N by two એટલે 15 માઇનસ સીએફ 13, નીચે આવશે એફ એટલે 6 ગુણ્યા એચ એટલે ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા, બરાબર? એટલે આ બંનેનો તફાવત કેટલો? 5. ચલો, 55 પ્લસ 13 14 15 એટલે 2, નીચે આવશે 6 ગુણ્યા 5. છેદ ઉઠતા નથી, 5 દુ 10, તો 55 પ્લસ 10, નીચે આવશે 6. ચલો, 10 ભાગ્યા 6, 6 એકા 6, 4, ભાગ નહીં ચાલતો એટલે આગળ આવશે 0. 6 સિત્તેર 42, છ છ 36, 4 ફરી 0, છ છ 36, ફરી 4 0. એમાં આગળ કેટલા આવશે? 6 6 આવી જશે. એટલે આપણે કઈ રીતના લખશું આને? 1.6 અને પાછળ આવશે 7, બરાબર? પાછળ 5 કરતાં મોટી સંખ્યા છે એટલે આગળ એમાં શું કરશું આપણે? એક ઉમેરશું એટલે કેટલા આવશે? 1.67. તો ચલો બાજુમાં લખીએ 55 પ્લસ 1.67. સરવાળો 55 વત્તા 1 એટલે 56.67. આ શું બનશે? મધ્યસ્થ એમ, એટલે કે બાળકો એ વિદ્યાર્થીઓની જે વજન આપેલો હતો એ વજનનો મધ્યસ્થ 56.67. તો આ રીતના તમે દાખલા નંબર 7 ગણી શકો. પહેલાં શું કરવાનું? વર્ગ, બાજુમાં આવૃત્તિ, સંચય આવૃત્તિ શોધવાની, પછી જે કુલ સંખ્યા આપી હોય એના ભાગ્યા 2 એટલે એન ભાગ્યા 2, 30 ભાગ્યા 2 એટલે 15. 15નો સમાવેશ થતો હોય તેવી નાનામાં નાની સંખ્યા કઈ આવશે? 19. તો 19 વાળું કોષ્ટક પસંદ કરીશું. એમાં અલગ અલગ 2થી 3 માહિતી મળશે. આ એલ એટલે કેટલા? 55. પછી એફ એટલે કેટલા? 6.
એના પછી સીએફ એટલે તો આ સંચય આવૃત્તિના ઉપરના વર્ગની આવૃત્તિ એટલે 13. તો અહીં આગળ માહિતી મળશે. પછી આપણે શોધવાની જરૂર પડશે એચ. એચ એટલે અહીં આગળ ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા, 45માંથી 40 જો એટલે એચ બરાબર 5. એ તમે સૂત્રની અંદર મૂકશો એટલે જવાબ મળી જશે, બરાબર? તો આ રીતના તમે દાખલા નંબર 7 સોલ્વ કરી શકો. અહીંયા આગળ આપણે સ્વાધ્યાયમાં 13.3 પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.